નાનું થોડીક વિનંતી છે.
પાછળ સરસ રોપું લાવો.
નમસ્કાર મિત્રો, પ્રગતિ ડાંગીમાં તમારું સ્વાગત છે. વૃક્ષ વાવો વરસાદ લાવો. તો આજે પર્યાવરણ દિવસની ઉજવણી કરીએ અને એક એક વૃક્ષ રોપીશું બધાએ, તો ફરીવાર આપણું ડાંગ એકવાર લીલાસમ થશે, ગુજરાત લીલાસમ થશે, રંગીલું મારું ગુજરાત. તો ચલો આપણે આજે પર્યાવરણ એટલે કે અડતાલીસ ડિગ્રી સાથે બેતાલીસ ડિગ્રી અડતાલીસ ડિગ્રી સાથે લડવું હોય તો આપણે શું કરવું પડે? એક વૃક્ષ વાવવું પડે. તો ચાલો આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખીએ. વૃક્ષ વાવો વરસાદ લાવો. હવે हम डांग गुजरात को रंगीन बनाएंगे। ये देखो छोड़ ले लिया है, अड़तालीस बैतालीस अड़तालीस डिग्री को लड़ने के लिए हमने छोड़वा लिया है, झाड़वा लिया है। ये देखो ગુલાબ भी ले ले। અરે આ હારું છે, આ ઝાડ હારું હશે, સ્કૂલમાં આવે પેલું ઝાડ રે. આ હા આ મસ્ત
આ કયું લાવ લાવ.
લાવ એક મારે પાસે પેલ પેલું લાવ ને.
કયું?
અરે આ ઝાડવા હારું દેખાય સ્કૂલમાં, આ હારું છે રે.
આ તો ફણા.
એ ફણસ તો ફણસ તો હારું ને, મસ્ત ઝાડ, સાયડા મસ્ત આપે આ.
હા હા
કેટલા લેવાના?
અને છે ને જમરૂખ છે ને, જમરૂખ ખૂબ બે લઈ.
જમરૂક બાકી ને આસોપાલવ એક લીધું છે ને.
જમરૂક ને સીતાફળ. હા
એક જમરૂખ જ
હા, સીતાફળ.
જમરૂક લીધે
વડ આપણે નેક્સ્ટ ટાઈમ લઈએ.
વડ પછી, વડ પછી વડ તો જબરા સાયડા આપો. अब बनाएंगे हमारे गांव को रंगीन, રંગીલું ગુજરાત, રંગીલું ડાંગ, રંગીલું મારું ગુજરાત. अब बनाएंगे हम रंगीनी रंगीन की दुनिया.
મેં આવ્યા હતા ત્યારે ક્યાં આવ્યા?
વન મહોત્સવમાં છે ને, પછી આવીને આપણે.
હા, પછી ર પછી લે.
ये होणक લીધા ત્યાં. પેલા
હા હા
ચાલા તો વૃક્ષ વાવો વરસાદ લાવો. શૈલાભાઈ भी पीछे है देखो.
હા હા,
શૈલાભાઈ आपले डांगला काय बनवला?
आपल्या डांगला ग्रीन बनवला हा आणि पर्यावरण दिवस દરેક જણા એક વૃક્ષ વાવા તો બેસ आहे.
हा काय नाही, तुम्ही कधी बी वावा, आज नाही वावो, सकाळ वावो, परम दाडे वावो, पण वृक्ष वावो, વૃક્ષ વાવો વરસાદ લાવો.
आणि तरी तरी
એકદમ જબરજસ્ત આપણે ડાંગલા ફરીવાર રંગીન બનાવશું.
સબ સેન્ટર પર હવે રોપવાના છે, એટલે કે દવાખાન પર, એટલે પેશન્ટ લોકો આવે એ છાયડામાં બેસે. અને અત્યારે બિલકુલ મારા ઘરની સામે જ અહીંયા મારું ઘર છે અને સામે જ એક સબ સેન્ટર છે, ત્યાં હવે વૃક્ષારોપણમાં જતા છે. પૂરા વિડીયો જોજો. વૃક્ષ વાવો, વરસાદ લાવો અને અડતાલીસ બત્રીસ પચાસ ડિગ્રીને હરાવો. એ ચાલા ર વૃક્ષારોપુલા ચાલા ચાલ રે રોપુલા વૃક્ષારોપુલા
હા હા, ના ના, જાઓ.
લે રોપુલા યાર. મમતા દિવસ બી આજ. નાનું નાનું મમતા દિવસ. આયુષ્માન આરોગ્ય મંદિર લે
ये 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 दर्શન વાય થોડા થોડા
આજ વૃક્ષારોપણમાં ગુજરભાઈ બી આના બારીક લહેંગી પોવીને કાય છોડવા મોરુલા નહીં પડો તીસા. હા, અઠો બેન રહેતી હોય સિપિલ.
আমি તો કાંઈ રોપી દેમ, પાણી સાટુલા જવાબદારી.
લાવો બેનર લાવો જલ્દી.
હમ બિલકુલ સબ સેન્ટર એટલે કે આયુષ્માન આરોગ્ય મંદિર પર આવેલા છે અને અત્યારે બિલકુલ અહીંયા રોપવાની તૈયારી છે. પાંચ જૂન, પાંચ જૂન એટલે વૃક્ષારોપણ દિવસ, પાંચ જૂન પર્યાવરણ બચાવ. અહીંયા બેનર લાગી ગયેલા છે.
આ જામણે માં લખવું પડે.
આવો વૃક્ષ લગાવીએ, આવો જીવન બચાવીએ,
એક જ મિનિટ. હા,
વિશ્વ પર્યાવરણ દિવસ. અમને ગામમાં સબ સેન્ટર આના આયુષ્માન ભારત આરોગ્ય મંદિર આના તો થોડાક લોકો લાભ લેતા હા. સુબીર સુધી જાવલા નહીં પડો, સિંગાણા સુધી જાવલા નહીં પડો. ખૂબ ખૂબ આભાર. ખન ખન ખોદો ખોદો
ને મજાર બોલતા મરી જાત.
કેવ રો?
আমি નર્સરીમાં બોર જ રોપજો.
હા, તું નર્સરીમાં કામ કરેલ
હા.
તો હવે એખાદ ખાલી જગ્યા મેં
થોડા ફોન કરો તો ફોન કટ કટ કરે મસ્ત ભેગા થાય. તો મસાલા બેસ વાયલા વાલા દીધા હતા મસાલા સાઠ સાઠ લીમડા સાઠ લીમડા રોપાતા
જમાઈ માડ તો સાઠ લીમડા તાન તો સાહુલે. હા, જીસા વધારે રોપાય તીસા આપાલા જ બેસને.
દીદા થોડા નરમ કે જાય એમ તો આમ
યો હેર ને હોડા લીમડા મોઠા વાળી ગયા હેર ને ઈસા મી રોપજન.
असं मला कुठे रोपला असं पालव ना.
બંને જગ્યાએ આસોપાલવ.
એને બંધ કર દે.
થોડોક કરીએ છીએ.
આનંદી, એ બેન ચાલો.
હા,
હા, ये તે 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 બોલો.
બેન, બેન, ચાલો ચાલો ચાલો, અહીંયા આવી જાઓ. ફોન આનંદી, ફોન આપો.
લે નહીં મસ્ત ફોન.
આપણા ફોનમાં આનંદી બેનને આપી દે
આજના વૃક્ષારોપણ કાર્યક્રમમાં અમારા સાહેબ એક મિનિટ બોલશે આજના વૃક્ષારોપણ કાર્યક્રમના વિશે. જી,
આજે યુનો દ્વારા ઘોષિત વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન. આજનો દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ એ છે કે લોકો પર્યાવરણ તરફ થોડીક જાગૃતિ લાવે, બરાબર ને? અત્યારે જે ઓઝોન સ્તર જે છે, બરાબર ને, એમાં ગાબડા પડ્યા છે, તો એના લીધે તાપ જે છે હવે પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી કેટલીક જગ્યાએ વધારે થવા લાગી ગયો છે. સાથે ઘણી જગ્યાએ એસી પણ હવે બ્લાસ્ટ થવા લાગ્યા છે. તો હવે આપણી જવાબદારી છે કે ઘણા વર્ષો સુધી આપણે પ્રકૃતિનું શોષણ કર્યું છે, તો હવે થોડુંક આપણે એવું ગામ તરફથી આગેવાનો અને અન્ય ભાઈઓ બહેનો સહયોગ થઈને થોડું થોડું વૃક્ષારોપણ કરીએ, જેથી આજથી પાંચ વર્ષ છ વર્ષ પછી જે પરિસ્થિતિમાં આપણા વડીલો જીવી ગયા એ પરિસ્થિતિ તરફ આપણે પાછા આવી શકીએ.
બરાબર.
તો એની આજની દિવસની આપણી શરૂઆત છે. એ આ દિવસ પછી આપણે ચોમાસાની અંદર ઘણા બધા પ્લાન્ટેશન કરવાના છે, તો એની જે શરૂઆત આપણે બહેનો તરફથી બહેનો પોતાના હાથે કરશે.
ચાલો
Okay, thank you.
પેલા દરમાં હવે
ચાલો, ફોટા લીધા.
ફોટો લીધા બેન?
હવે લો.
તો તો ધરા
आपला आता आपला आपले पूर्ण जिंदगी में ज्यादा लॉंग टाइम निसला पड़ी.
દવરા દવરા બનવી લાવલા.
લે લે, ધરો ધરા ને.
લે ગુજર ગુજર રોપ ને માટી ટાક.
હા
ફોટો લીધા.
હા, ચાલ.
હમ રોપા
હા, રોપા માટી પૂરી દે.
લે યહુન યા યહુન.
आता તો પિસ્તાલીસ ડિગ્રી લા ગાઠું
પિસ્તાલીસ ને आता તો વધારે ડિગ્રી આની.
સાઈડમાં કરવાનું.
વધારે. એ પેલી બેન સાલા બોલવું લારા ખડકા ચીખલી વાળી સાલા ગામિત બેન. ઓ ગામિત બેન ચાલજો. હા હા,
જોઉં છું મેં ક્યારે
હવે ઉપરથી આવી જાય પાણી.
ઉપરથી તો આવે પણ નહીં આવે ને ત્યારે પછી તમે
હમ કુદરતના પાણી આવે.
આ તો મને શું બાબુ
સ્ટાફ વાળા સાડી વાળીને બોલાવ. તૈયાર થવાના તૈયાર જ છે યુનિફોર્મમાં. હા ચાલા, લીમડા રોપી દે દરવાજામાં.
સરગવો રોપજે ને, લીમડો તો નજીક જ છે.
નહીં તે હું તે હું આસો પાલન યહુન.
ના, આસોપાલવ અહીંયા ગેટ એમ એમ બને ને ગેટ મસ્ત. સરગવો તો પાછળ ને શાકભાજી. આવી ગયા આવી ગયા આવી ગયા.
હાથ ધોઈ દે, હાથ ધોઈ દે, હાથ ધોઈ દે.
હમ હવે આ બેનની જવાબદારી ખડકા ચીકલી વાળીની.
તીન તીન ઝાડા તુમને ઠો રોપી દેવલા હો.
રોજના સિપુલાઈ જાય ગાય
હા
એ મહેશ,
નહીં.
હા હા
એ મહેશ, તુમને ઠો હો.
તા તો આઈન જ રહી ગયો નહીં.
હા, ચાલ
હવે આ તો જગી જશે ભાઈ.
તો સરગવો રોપી દેવરો અઠો.
પાછળ રોપી દે. મગોમાં તો ચોમાસામાં લઈને.
સરગવો પાછળ.
ઈ પાણી લઈ જા.
બેન, તમે બધા આવેલા છે તો ચાલો એક વાર હજી એક ફોટો પાડી લઈએ.
પાછળ.
હા, લે લે લે, અઢાર હા એ ધરે.
હા,
વરસાદ નહીં આવે ને ત્યાં સુધી થોડાક પાણી એમાં આપી
જો વરસાદ આવશે. હા, આજે
કેવરો ફા કેવ ગુજર.
સમજો ને.
હા, પાછળ સરગવો રોપું લાવો.
પારો પારો તો તો
હા,
આરવે તું કા મમતા દિવસ માનહીશ? આરવે તું કા મમતા દિવસ માનહીશ?
हाँ वही है।
હા, ઈ ઠેક બારીક પોસા. હઈ નાનુ નાનુ મમતા દિવસ. સભ્ય, સરપંચ ને મંત્રી ને પ્રમુખ રોપી દે. તુમે રોપી દે. શેંગા લાગतील તો અમે ખુડી ખાઉં.
मरून दिजन रो.
પાણી સીપ જા, વાંધા ને પાપડી લાગે ત્યારે અમે તોડી ખાઉં.
તું નજીક આય, તું જ પોકો ખાસીલ.
હમ કોડા કિલો આરવી ના દેખાવ.
સાત કિલો સાતસો ગ્રામ.
હા, કેવ તે સાતસો ગ્રામ કેવ તે
અહીંયા છ વજન કાંટા
આયલા તા સુઈ તીજી
વાંધા તો ચોપન તે વાન પંચાવન હુઈલા
અને કેપેસિટી છે
હા,
ભાઈ એ તો પંચાવન હોઈ જતા.
હા,
એ દાવ તું વજન કર પૂરા ખા.
સિક્સટી
હા.
ઉભરી દેર પાણી
પોકો લાંબા હોઈ ગયા આપના કાર્યક્રમ. હા, તો
તે કેવ રોપલા રાહુલ ભાઈ? હે પાછળ ના
માં ફા લે ખન લા હો યટુન.
હોય અઠુન સાઈડામાં હોનો
चालू हुई गया ना?
चालू हो गया तो बिल्कुल अभी हम झाड़वा लगाएंगे, बिल्कुल एकदम गार्डन गार्डन बनाएंगे हमारे प्राथमिक शाळा मुख्य નીચલું ફળિયામાં. સૈલામ બરાબર ખાન
ले माइक डोल पानी भरले है, ये येती लेते रोपी देवलाई था थोड़ी थोड़ा कर।
કા હમ બરાબર જગ્યા હે અઠુન કા હોડે સૂર્ય
बरोबर आहे.
ઈશા કોડાક વંડા તો
તો આજ નહીં કેવું લાગે કોણ આવી તે તો કે હોય
આજે વૃક્ષારોપણમાં કાને
હન તમે
તો એ કામમાં તો કેવું જવાય.
તો आता काम पतरीन जायजो, खेळ लेजो.
જવાની.
હા, ऐसा धरा था ते कोथळी नीचे का.
ये पानी ले, ये धरा.
ધરા ધરા
कैसा એમાં તેમાં સહભાગ રહે ના.
વૃક્ષારોપણ કાર્યક્રમ હોય.
ये धर.
હાથ લાવા
हाँ
હમ ધરા નીચે થાવ, નીચે થાવ, કાંઈ નહીં, થાવ થાવ. હમ હમ
જરા કીસા ये
પર્યાવરણ, વિશ્વ પર્યાવરણ દિવસની આજે આપણે આ એક તમારા ગામમાં એક પેલો છોડ છે કે જેથી આપણે શરૂઆત કરી રહ્યા છે, બરાબર ને? તો આ પોતપોતાના જે ઈષ્ટદેવ છે એમને યાદ કરીને થોડુંક એટલું કરી લો કે ભાઈ આ રોપીએ છીએ, અમારું ગામ જે છે એ પર્યાવરણની દ્રષ્ટિએ સારો એવો વિકાસ કરે, જેટલા પણ ઝાડવા રોપીએ લોકો જતન કરે અને એનું સારું ઉગે, કોઈ મરે નહીં, દેખરેખ રાખવું. તો એ રીતે આપણે એક તમારે હવે શરૂઆત કરો.
નીચે માટી. હમ તો નીક જેવી બનાવી દઉં આ માટીથી થોડી.
આપણે કયા કયા ઝાડથી શરૂઆત કરેલી છે?
હમ હમ નાખો નાખો.
બરોબરથી આપણે શરૂઆત કરેલી છે.
સરગ. હમ હમ
માં
હા હા લે.
જેલા
હમ લે.
પૂરી લાગુલા ધામ.
ગાતા યો યો વર કર દે રા.
આ બસ
હમ
હા.
આ અમારું સુરેશભાઈ, તમારે પાણી પીવડાવવાનું આને.
હમ હમ પાછલા દિવસોમાં તમે ડોસે હોઈ જાય તો અમે યાદ કરું છે કે પેલી ડોહી રોપેલું એમ, એટલે પાછલા દિવસોમાં એમ
જીગો જીગો પાણી ચલાવ્યો.
ભાવની ડોસી એ રોપેલું એમ.
ઓગસ્ટમાં આપણે મોટા પાયે કરવાનું છે, તો એના માટે બી થોડીક તૈયારી રાખજો.
હમ પાણી લેવલા ગયા તા થાકી જાય.
બરાબર. ઓગસ્ટમાં
ઓગસ્ટની અંદર તે એક ઓગસ્ટથી
બસ સ્ટોપથી લેકર ઉપલા ફાડા સુધી બે કિલોમીટર સુધી આખું ગ્રીન ગ્રીન કરી
ગ્રીન.
તમારા ગામમાં કદાચ કોઈ પડતર જમીન, ખાલી જમીન હોય
નાખવાનું.
હા
એમાં કરવા માંગતા હોય તો બી કરી શકશો, બરાબર ને?
બરાબર.
કોઈ ખેડૂત વિચારતો હોય કે નહીં મારી જમીનમાં પ્લાન્ટેશન કરવાનું, હા ત્યાં બી આપણે કરીએ.
તો ત્યાં કરવાનું છે સોલાર પાસે, ત્યાં ત્યાં બધા કેડા છે ને, ત્યાં મેરે મેરે ગ્રીન કરવાનું છે.
તે વખતે બી આપણે એ કામ કરશું.
બરાબર બરાબર.
પાણી લેગલે છંગ હોય ચાલા. ચાલ મને પછી હા હા એ મને સેન્ડ કર દે.
આપણે પેલો છે ને, કોણ છે?
મુખ્ય પર એમ કહી દે.
ફળ લાગતા ચાલુ થઈ ગયા,
હા, મસ્ત મસ્ત. ત્રણ વર્ષની અંદર તો આમાં ફળ આવી જાય મસ્ત એકદમ. ખાવાનું મસ્ત જબરજસ્ત, સાયડા પણ જબરજસ્ત એનો. અડતાલીસ ડિગ્રી સાથે લડવાનું.
ઓછું કરી લો.
ઉપર.
હમ ઉગરો.
હમ
બેનર લાવે તો એક ફોટો અહીંયા કાઢી લે છે, પછી કાઢી ટૂંકા પાડી.
અડધો તેમાં
નીચે નીચેથી કોથળી એક જણ કાઢી લેવો.
કોથળી કાઢતા બસ ઠેવા ધર્મ લે હેરા લે હેરા તા બસ અલે માટી પાડા.
હમ બસ. કચરા હે કે લીલે. હમ પાડી દે પાણી ઉપર ને સોયલા.
તમે બંને રોપેલું છે, પાણી રોજે પાવાનું.
હા બસ, ઉપર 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 પાણી પાણી માર દે.
હા,
હા, પાણી સીપી
લે
તમારું ઘર અહીંયા છે ને?
દેજે.
હાથ ધોવા હાથ ધોવા. હમ લે માટી પાડા.
હા, આ ઝાડનું નામ રાખવાના છે.
ઝાડનું નામ કાંઈ થયું નથી તું સાંગી દે.
હા, અને આ તમારે બંનેનું. હા, તમને બંનેને હવે કોઈ બી પૂછે.
ઝાડનું નામ શું મૂકવાનું? હમ કિંજલ.
લે લે હાથ ધોવા.
કિંજલ તો માણસનું નામ આવે.
હા,
તેવા ઝાડના નામ કાંઈ થઈ દે.
કિંજલ નહીં રે વાયલા सांगा. હમ જો सांगा તો કિંજલ હો.
નીકળી ગયું બહાર, એના કરતા થોડી વાર આમાં નાખી દે.
બસ બસ
સાચવવાના છે બે જણાએ. હા.
એના નામ काय ठेवलं हास?
ત્રણ ને ચાર થઈ ગયા, બસ એને.
आ सांग र, सांगितले ना एक नाव. आ झमकुडे. आ <laughs> झमकुडे हो.
ચાલ મહેશ, સફા તો ચાલ મહેશ.
<laughs> હા, જમ જામનેમાળ સ્કૂલ પર વૃક્ષારોપણ હોઈ ગયા હવે.
મેં પકડી લઈ ગયું એમ, એટલે પછી વાંધો નહીં આવે.
હમ આશા આશાની જ જવાબદારી આનું તો.
હા, તો એ તો
આશા ભાભી. હમ આશા મારી ભાભી, આશા મારી ભાભી.
તમારે નહીં, અમારી ભાભી એમ.
<laughs> આશા આશા જામ કરે પાણી ને લેક લેક સાયલા લેક લેક સાયલા દોન તો ઝાડા રોપું એને હાથથી.
તો લઈ લો ખાના જ જ્ઞાન પાણી લઈ પાણી
પાણી લા.
આરતે એલા સીપુલાતી પાણી. હા, પાણી લગ.
આમાંથી માટી નીકળી ગયેલી છે ને તો
હા, કઈ નહીં કઈ નહીં
ની કાંઈ હે મોઠા વાળો રડું સી
નહીં બારીક જ આ વંશી ને. હમ અદરા થપકુલે જાવલા રોપી દે, કાંઈ નહીં રોપી દે, સીપી દે, હાથ બી ધોઈ જ લે
માથે ઓર હાથ ધોઈ દે.
બસ.
યખા રોપી દીધો મહેશ, સૌ કોણાક રહના તીન ટેકુ બેચ રોપ્યો.
હમ चलो तो अभी हम पूरा करते हैं आज का कार्यक्रम वृक्षारोपण का। तो बिल्कुल आज का ब्लॉग इतना ही रहेगा, दूसरे ब्लॉग के साथ मिलते रहेंगे RT Dangi comedy and Pragati Dangi में।